આજરો તારીખ 29/3/2025 શનિવાર વિજાપુર તાલુકાના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાનો જન્મદિવસ ઉજવણી રક્તદાન શિબિર રક્તતુલા કરવામાં આવી. વિજાપુર તાલુકાના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાના જન્મદિવસની શુભકામનાઓ આપી આજે વિજાપુર રામબાગની જગ્યામાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં રક્તદાન કરવામાં આવ્યું અને ડોક્ટર સીજે ચાવડાએ નગરપાલિકાને એક સબવાહિની ભેટ અર્પણ કરી અને આંગણવાડી બહેનોને એક વોટર જગ અર્પણ કર્યું. આ સાથે આ પ્રોગ્રામમાં સાંસદ શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્ય ચાવડા સાહેબ તથા પીઆઈ પટેલ અને વિજયભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, માધુભાઈ પટેલ હાજર રહ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરોને તેમના મિત્ર શુભેચ્છા આપવા પધાર્યા. આની સાથે ધારાસભ્યની રક્તતુલા કરવામાં પણ આવી. ધારાસભ્ય શ્રી લાંબી ઉંમર અને તંદુરસ્તીભર્યું જીવન રહે અને તાલુકાના વિકાસ માટે ખૂબ કામ કરે તેવું કાર્યકરે જણાવ્યું.
આજે વિજાપુરના લોકપ્રિય ધારાસભ્ય, કર્મઠ કાર્યકર્તા અને જે પ્રકારે પ્રજાની સેવા કરી રહ્યા છે એવા આદરણીય ડોક્ટર સીજે ચાવડા સાહેબના જન્મદિવસ એમને શુભકામનાઓ પાઠવું છું. એમના દાદા એમની તંદુરસ્તીમાં સારી રાખે, એમના રાજકીય પ્રગતિ થાય અને એમના થકી એમના મત વિસ્તાર અને ગુજરાતમાં વિકાસના કામો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, માનનીય અમિતભાઈના માર્ગદર્શનમાં
અમારી કેકના
રેડી. શું કહેશો સાહેબ આજના પ્રસંગે?
આજે મારા જન્મદિન નિમિત્તે ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા, ભારતીય જનતા પક્ષના આગેવાનો અને કાર્યકરો દ્વારા અને વિજાપુરની જનતા દ્વારા જન્મદિવસ ઉજવવાનું નક્કી થયું હતું અને આજે ઉજવાઈ રહ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા રક્તતુલા 12:39 કલાકે થવાની છે. લગભગ 250 જેટલા રક્તદાતાએ નોંધણી કરાવી છે અને રક્તદાન કરવાના છે. જે બ્લડ ડોનેશન કેમ્પમાં, બ્લડ ડોનેશન બેંકમાં આ રક્તદાન જઈને ભવિષ્યમાં જે જે લોકોને જરૂરિયાત ઊભી થશે એને રક્ત પૂરું પાડવામાં આવશે. બીજું, આજે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને વૃદ્ધાશ્રમમાં પણ માતા પિતાના આશીર્વાદ લીધા છે. આંગણવાડી બહેનોને પણ સાથે રાખીને એમના ત્યાં આવતા નાના બાળકોને સરસ પાણી પીવડાવી શકે એ માટે વિજાપુરની જનતાએ, વિજાપુરના આગેવાનોએ એમને જગ ડોનેટ કરીને આશીર્વાદ લીધા છે. એ સિવાય આજે વિજાપુર તાલુકામાં અને વિજાપુર શહેર માટે હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારે સબવાહિનીની ઉણપ હતી, એટલે કોઈપણ ભોગે સાહેબ કે સબવાહિની આપ કરજો, એટલે મારી ગ્રાન્ટમાંથી વિજાપુરની જનતા માટે શહેર કે ગામડું એમાં સબવાહિનીની વ્યવસ્થા કરી હતી, એનું આજે પણ લોકાર્પણ કર્યું. એ સિવાય નાના બાળકો ભૂલકાઓના પ્રોગ્રામ પણ લાલ બંગલામાં અત્યારે છે, ત્યાં હું પણ જવાનો છું અને 12:39 રક્તતુલા થવાની.
વિજાપુરની જનતા પોતાનો જન્મદિવસ હોય એ રીતે ઉજવી રહી છે, એનો મને અનેરો આનંદ છે અને આ બધા પત્રકાર મિત્રોએ હાજરી આપી એ બદલ પણ ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.